નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ગઈ રાત્રે ઉતારેલો એક વિડીયો જેમાં દીપડો દેખાઈ રહ્યો છે અને એ દીપડો જે દેખાઈ રહ્યો છે તેનો જે વિડીયો ગાડી ચાલકે ઉતાર્યો છે તે આપણે તે જ જગ્યાએ આવ્યા છે અને તે પુષ્ટિ કરીએ છીએ કે એ જ જગ્યા છે કે કેમ.
લાઈટ બંધ કર મોબાઈલ.
તો ગાડી આવે છે, વિડીયો ઉતારે છે, દીપડો અહીંથી ચાલતો ચાલતો જાય છે. તે જગ્યાએ આપણને આ બમ્પ દેખાય છે, આ લાઇટો વાળા. હવે આપણે આગળ આવીશું અને જોઈએ. આજે ગાડી આવે છે, અહીંયાથી વળે છે અને એ જ વિડીયોની અંદર આ થાંભલો દેખાય છે. આ થાંભલો દેખાય છે સામે વિડીયોમાં. થાંભલો દેખાયા પછી વિડીયોની અંદર જે દેખાય છે તો જોઈએ આપણે કે આ જાળી પણ એ વિડીયોમાં આવે છે અને સામે જે ઓરડી દેખાય છે, દરવાજો અને બારી એ પણ દેખાય છે. દીપડો પછી અહીંયાથી પ્રસાર થાય છે અને આગળ પેલો બળદ પણ દેખાય છે.
હેલો, હા પિંડા ઘેરમાં
રાત્રિના સમયે રાત્રિના સમયે બળદ પણ દેખાય છે અને દીપડો આ જગ્યાએથી અંદર વળી જાય છે.
તો દીકરો પર ઘર હોય તો બહાર નીકળ. વળી ગયો વળી
સામે જે ભેંસો દેખાય છે એ પણ રાત્રે આ જ વિડીયોમાં દેખાય છે. અહીંથી દીપડો અંદર જતો રહેલો હોવાનું જોવા મળે છે.
મારી ગાડી પાડા વાળા લેન લીધે છે એમ.
તો આવા જ અનેક વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી, શેર કરી અને લાઈક કરો.
વેલો ની કરે દેખાશે.